200kg લીંબુને આપણે આવી રીતના જ્યુસ બનાવવાનું છે. તો આપણે આવી જ મોજ કરવાની. હા, બાલાજી સેવા ગ્રુપ.
તારા રાજમાં અમે રહીએ કાયમ મોજ.
આપણે ગ્લાસ ભરતા હતા, આજે આપણે પોતે આવી ગયા છે માર્કેટમાં શરબત પાવા માટે. આવો છો સુરત થી સાયકલ લઈને આવો છો? આ ભાઈ ત્યાંથી પાટો બાંધીને આવે. હવે આપણે બેસી ગયા છે લીંબુનો રસ કાઢવા. આપણે બધાને પકડી પકડીને શરબત પાઈ છે. બોલો જય Dwarkadhish. માં જુઓ, મોરે મોરો આવે છે બધી. ફૂલ ટ્રાફિક, ફૂલ ટ્રાફિક Dwarka માં, ફૂલ ટ્રાફિક. Dwarka ની શેરીઓ ગુંજવા લાગી છે. આજે કહેવા માટે શબ્દ નથી. પેલા હોળી આપણે Dwarkadhish સાથે રમ્યા છીએ. જય Dwarkadhish દર્શક મિત્રો, સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. જોઈ શકાય છે, આ સાઈડથી ચાલીને લોકો આવી રહ્યા છે. આપણો સ્ટોલ છે આલી સાઈડ. હું હજી ઊઠ્યો છું અને હવે જાઉં છું સ્ટોલ તરફ. આ સ્ટોલ સોરી બીજાનો છે, એની બાજુમાં બે આપણો સ્ટોલ છે. અહીંયા બીજા ધંધુકાવાળાનો સ્ટોલ છે. આપણો સ્ટોલ જાઉં છું, હવે લાગીએ સેવા. હાલો, 200kg લીંબુને આપણે આવી રીતના જ્યુસ બનાવવાનું છે. જો, સોરો સોરોથી મહેનતના કામ ચાલી રહ્યા છે. સાઈડ આપણું રસોડું છે. ત્યારે જો આ ફોદીલાનું ચટણી બનાવવાની છે લીંબુ શરબતમાં નાખવા. એ બધું છે. જોઈ શકો છો Dwarka ની મોજ, Dwarka ની મોજ. ઓ દાદા ઓ તો આપણે આવી જ મોજ કરવાની. મોજ હા, મોજ હા. હા, બાલાજી સેવા ગ્રુપ. હાલો હાલો, શરબત પીતા જાવ. ધીમે ધીમે.
હાલો હાલો, પીવો પીવો ભાઈ, શરબત પીવો યાર. આપણે લઈ લીધું છે શરબત. હવે આપણે શરબત પાવાનું છે બધાને રોકી રોકીને. ચાલો, અહીં રિક્ષા વાળા ભાઈ છે, અહીં ભાઈ છે. ચલો ચલો, શરબત પાવ. હાલો હાલો, શરબત પીતા જાઓ. ઉભા રહ્યો ભાઈ, ઓ, ઓ. શરબત પીતા. હાલો સાગરભાઈ, શરબત પીવો. જય Dwarkadhish, જય Dwarkadhish, જય Dwarkadhish. મોટા ભાઈ, શરબત પીવો. હાલો, આપણે ગ્લાસ ભરતા હતા. આજે આપણે પોઈતે આવી ગયા છે માર્કેટમાં શરબત પાવા માટે. લેજો મોટા ભાઈ,
क्या बात है सर, क्या बात है सर, क्या बात है, ये बात है। अरे सर क्या बात है।
લેજો શરબત પીવો બેન, શરબત પીવો દાદા, દાદાને પાવ શરબત પાવ દાદા, શરબત પીવો. મોટા ભાઈ નાસ્તો કરો, શરબત પીવો. ચાલો ચાલો. કે બાજુના કેમ્પ વાળા પણ તડામાર તૈયારીઓ કરી રહ્યા છે. જો તેમનો Dwarkadhish કેમ્પ ધંધુકા વાળાનો છે. એ લોકો તો જમવાનું ને એ બધા રાખવાના છે. અહીંયા બહાર ચા પાણી નાસ્તાનું છે. આવો છો સુરત થી સાયકલ લઈને આવો છો? થાકી નથી ગયા ને? આ શરબત પી લેજો. થાકી નથી ગયા ને? કેટલા દિવસ પહોંચ્યા? વાહ દાદા વાહ, જય Dwarkadhish. Dwarkadhish પ્રસાદી લેતા જાઓ, Dwarkadhish ની પ્રસાદી લેતા જાઓ. જય Dwarkadhish, જય Dwarkadhish.
પાર્થભાઈ, પાર્થભાઈ, જય Dwarkadhish.
ભગવાન ભગવાન પીવું પડે. હવે આપણે બેસી ગયા છીએ લીંબુનો રસ કાઢવા. આવી રીતના આપણે લીંબુ રાખશે, પછી આ મશીન ને આમ કરશે ને એટલે જોજો. જય Dwarkadhish. જો રસ જ રસ કાઢવાનો છે, બરોબર ને સાગરભાઈ?
બરોબર.
બેન, શરબત પીતા જાઓ. એ એ શું કરો? એટલા ઢોર આપણે બધાને પકડી પકડીને શરબત પાઈ છે. બોલો જય Dwarkadhish. ક્યાં ગામથી આવો ભાઈ? ક્યાં ગામથી? આ ભાઈ અહીંયાથી પાટો બાંધીને આવ્યા. જય Dwarkadhish. જોઈ શકાય છે ક્યાં ક્યાંથી લોકો આવી રહ્યા છે. બાપુ જો રામદેવ વર્તી વાણીથી આવી રહ્યા છે. શરબત હોય છે, લેતા જાઓ બેન, શરબત પીતા જાઓ. જય Dwarkadhish.
જય Dwarkadhish.
જય Dwarkadhish. લગન લોકો શરબત નથી પીતા ત્યાર લગન આપણે એને શરબત પાઈ દઈએ. આપણે સાંજે જમવામાં બનાવવાનો છે તાવો અને તેના માટે તૈયાર થઈ રહી છે આ ગોળીઓ આ બધી. Dwarkadhish. છે માસા, માસા બનાવવાના છે આજે. શું બનાવવાના છો માસા તમે? ઊંધિયું બનાવવાનું છે. ચાપડી શાક નથી બનાવવાના? હા, અને બીજું કાંઈ? બીજું કાંઈ જમવામાં સાથે? સલાડ છે, જાંબુ છે અને બીજું તો વાંધો નહીં. મિત્રો, ક્યારેક માણસો વધારે હોય છે તો ક્યારેક માણસો સુમસાન હોય છે. ત્યારે જો ફોર વ્હીલ વાળા નીકળે છે, ઇકો વાળા નીકળે છે, છેક પાછળ છે કે ને હાલવા વાળા છે, દેખાય છે અહીંયા ઠેઠ હાલવા વાળા છે અને આપણે છે અહીંયા ઠેઠ, અહીંયા છે કે આપણો seva camp આવે છે. હાલો હાલો, પી નાખો શરબત. જય Dwarkadhish. આ છોકરાઓ બધા પીએ, લઈ લ્યો લઈ લ્યો છોકરાઓ, શરબત પીવો. શું કરવું યાર, એકલા એકલા ઊભા જો. માણસો ક્યાં છે હજી? 5x કરવું તોય માણસો દેખાતું નથી, એટલા દૂર છે. તો આખો રોડ સુમસાન છે. થોડીક વાર પહેલા કેટલું માણસો હતું, એકલા થઈ ગયા. આ માણસો નો જ કઈ મજા ન આવે યાર સેવા કરવાની. જેમ માણસો આવશે એમ આપણે સેવા ચાલુ જ રાખવાની છે. દિવસ અને રાત સેવા ચાલુ રાખવાની છે. મોજ કરો. બ્લોગ તો જોવો યાર, બ્લોગ નથી જોતા ક્યારેક ક્યારેક તમે તો આખો બ્લોગ જોવો એમ. મિત્રો, વાગી ગયા છે સાંજના 7 અને આપણે આવી ગયા છે ફરી એકવાર Dwarka માં.
આપણે ફરી એકવાર Dwarkadhish ના દર્શન તો કરવા જશે ને, એટલા દી અહીં રહેવાનું છે અને જો આપણે કાયમ દરરોજ Dwarkadhish ના દર્શન ન કરી શકીએ આ તો ખોટું કહેવાય. તો આપણે દર પૂનમે અહીંયા આવતા હોય દર્શન કરવા માટે, અને અત્યારે આપણે હાજર હાજર જો Dwarka માં જ છે, થોડાક દી રહેવાનું છે, તો આપણે દરરોજ Dwarkadhish ના દર્શન કરીશું. અત્યારે શેરીઓ જોવો તમે, ધીમે ધીમે પબ્લિક આવતું જ જાય છે. જુઓ, લોકો બધા ખરીદી કરે છે, બધા સ્ટોલ ને બધું જોવો. જોવો તમે મિત્રો, સામે દેખાઈ રહ્યું છે Dwarkadhish નું મંદિર, જોઈ શકાય છે. તમને લાગતો છે કે દર ખેલે હું ઓલા રસ્તેથી આવું છું, તો આજ ખેરે અલગ રસ્તેથી આવું છું. તો બધા કોમેન્ટ કરી દો જય Dwarkadhish. થોડીક જ વારમાં આપણે Dwarkadhish ના દર્શન કરી લેશું. મિત્રો, જ્યારે વધારે માણસો આવી જશે ત્યારે અહીંથી અંદર જવાનું થશે ને છેક આપણે નીકળવાનું થશે Dwarka મંદિરે. આ જે લાઈન છે તે છેક Dwarka મંદિરે જાય છે. ચોકેથી લઈને ડાયરેક્ટ આપણે Dwarkadhish મંદિરે નીકળીશું. અત્યારે ઓછું માણસ છે તો અહીંયા લાઈનમાં નથી રહેવા દેતા, પણ જ્યારે વધારે માણસો હશે ત્યારે અહીંથી જ ચાલુ કરશે. તે પણ આપણે આગલા વ્લોગમાં જોશું. જો એકવાર દ્રશ્યો જોવો Dwarka ના તમે. સાઈડ ગોમતી ઘાટ આવે, અહીંયા પતરા મારી લીધા છે. ડાયરેક્ટ અહીંયા આપણે નીકળીએ છીએ. બોલો જય Dwarkadhish. જ ભક્તોની ભીડ લાગી ગઈ છે. જુઓ અત્યારે જો કેટલું બધું પબ્લિક છે. જોવો માં જોવો, મોરે મોરો આવે છે બધી ગાડીઓ. Dwarka માં અત્યારથી જ ફૂલ ટ્રાફિક જામ છે. જોઈ લ્યો યાર તમે, ફૂલ ટ્રાફિક, ફૂલ ટ્રાફિક. હવે ઓછું થયું. મિત્રો, અત્યારે દર્શન કરવા માટે ફૂલ ટ્રાફિક છે. અહીંયાથી જ જોઈ શકાય છે, ફૂલ ટ્રાફિક છે. માણસોની ગાડીઓ મોરે મોરો આવી રહી છે. જો ફૂલ ટ્રાફિક, ફૂલ ટ્રાફિક, Dwarka માં ફૂલ ટ્રાફિક. અત્યારે આપણે આવી ગયા છીએ. પહેલા તો ગોમતીમાં આપણે હાથ પગ ધોઈ લઈ, તો નાઈ લ્યો તો સારું કહેવાય. આપણે હાથ પગ ધોઈ લઈએ અત્યારે. તો ગયા વ્લોગમાં મેં કીધું હતું કે આ બધી શેરીઓ હજી સૂની છે, પણ બે જ દિવસમાં જુઓ કેટલું બધું પબ્લિક છે, કેટલો ટ્રાફિક જામ છે. Dwarka ની શેરીઓ ગુંજવા લાગી છે, Dwarka આખું ગાજવા લાગ્યું છે મિત્રો, એટલું માણસ માણસ છે.
તમે જોઈ શકો છો મારો લુક. આજે કહેવા માટે શબ્દ નથી, એટલો અંદર હરખ થાય છે, એટલો ઉત્સાહ થાય છે, કારણ કે આજે હોળી પહેલા હોળી આપણે Dwarkadhish સાથે રમ્યા છીએ. હજી હોળી આવી નથી અને આપણે હોળી ધૂળેટી Dwarkadhish સાથે રમી લીધી છે. તો તમે લોકો ક્યારે આવો છો તે જલ્દી કોમેન્ટ કરો અને નો પ્લાન બનાવ્યો હોય તો પ્લાન બનાવીને જલ્દી આવતા રહ્યો Dwarka. તો Dwarkadhish સાથે ધૂળેટી રમી લીધી છે, તો તમે ક્યારે આવો છો? આવી જાઓ બધા Dwarka માં. જય Dwarkadhish.
તો દર્શક મિત્રો, આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ. તો તમે પણ આવી જાઓ Dwarka માં. જય Dwarkadhish.